નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ સૈફ અલી ખાનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હું ધર્મને નથી માનતો, સૈફ અલી ખાન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન પોતાના અંગત જીવન વિશે વધુ વાત કરવાનું પસંદ નથી કરતા. મળતી માહિતી અનુસાર મિત્રો, જણાવી દઈએ કે સાથે તે પોતાના પરિવાર અંગે મીડિયા સમક્ષ ઓછી વાત કરવાનું પસંદ કરે છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પરંતુ સૈફ અલી ખાન એકવાર ધર્મને લઈને વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે અને મિત્રો, જણાવી દઈએ કે જે હાલ વાયરલ થઈ રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો સૈફ અલી ખાને કહ્યું કે ત્યારે તે મુસ્લિમ છે, પરંતુ તે કોઈ ધર્મનું પાલન કરતો નથી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.